જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ બહેનોએ હોળીની પ્રદક્ષિણા કરી અને પોતાની અંદર રહેલા દુર્ગુણો દૂર થાય અને એકબીજા પ્રત્યે પ્રેમભાવ વધે તેવી કામના વ્યક્ત કરી હતી બહેનોએ હોળીમાં ધાણી ખજૂર સહિત શ્રીફળ વધેરી હોળી માતાની પૂજા કરી હતી અને પોતાના પરિવારમાં આસુરી શક્તિ હાવી ના થઈ જાય તેવી મંગલ કામના કરી હતી હોળીકા દહને પાપ ઉપર પુણ્યના વિજયનું પ્રતિક છે પૌરાણિક માન્યતા અનુસાર ભક્ત પ્રહલાદે ભગવાન વિષ્ણુ પર અતુટ શ્રદ્ધા હતી જેના કારણે હિરણ્યક્તિ બહેન બેસી ભસ્મ કરવાનો પ્રયાસ કર્યો હતો પરંતુ આગની જ્વાળાઓમાં તે પોતે જ આગમાં સળગી અને ભસ્મ થઈ ગઈ હતી જ્યારે પ્રહલાદ બચી ગયો હતો તે દિવસે અસત્ય ઉપર સત્યની જીત થઈ હતી જેના ભાગરૂપે હોળીકા દહનનું પર્વ ઉજવવામાં આવે છે બ્યુરો ચીફ મકસુદ પટેલ તુફાની